શું નામ તમારું?
મારું નામ દિનેશભાઈ દીવાભાઈ વસાવા.
ક્યાંનું રહો છો તમે?
હું નર્મદા જિલ્લામાં વડિયા ગામ છે, ત્યાં આગળ મારું ફાર્મ આવેલું છે.
ઓકે, આ વડિયા ગામ છે.
વડિયા ગામમાં.
અને કેટલા ટાઈમથી તમે આ પ્લાન્ટેશન કર્યું છે?
જુઓ ને, લગભગ હું 8, 8:30, 13, એમાં 13 13/8એ પ્લાન્ટેશન કર્યું છે.
13/8. ઓકે,
13/8 24.
13/8/2024.
13/8/2023 24.
24, ઓકે.
24 નહીં, 23.
23, 23, હા.
હા, 23, 23, ઓકે. અને અત્યારે તમારા પ્લાન્ટેશનમાં આંબા અને બીજું જામફળ છે?
આંબા, જામફળ અને મોસંબી.
જામફળ છે.
મોસંબી છે.
હમ.
અને ટોટલ ઓર્ગેનિક કરો છો?
હા.
Totally organic.
Okay, શું આપ્યું છે તમે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં બસ આ ગાયનું છાણ ખાતર વાપર્યું છે અને ડીકમ્પોઝર વાપર્યું છે, ગૌકુપરામૃતમ બેક્ટેરિયા વાપરેલા છે, સુડોમોનાસ ને એવું ટોટલી ઓર્ગેનિક અમે ઉપયોગ કરીએ છીએ.
હા હા, ઓકે.
ઓકે, તો સાહેબ તમે મતલબ પહેલેથી ઓર્ગેનિકમાં જ કામ કરી રહ્યા છો, એટલે ગૌ કૃપામૃત જે ગોપાલભાઈ સુતરિયા સાહેબના જે બેક્ટેરિયા છે તે પણ વાપર્યા છે અને ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ એ પણ તમે લાવી રહ્યા છો.
જી જી જી. હાજી હાજી.
સાથે સાથે દેખાય છે કે તમે અહીંયા પેલી એનોરોબિક બેક્ટેરિયાની ટ્યુબ પણ નાખી છે, બરાબર?
એનો જી.
હવે એનેરોબિક બેક્ટેરિયાની ટ્યુબ નાખ્યા પછી એ તૈયાર થયેલું દ્રાવણ કેટલી વાર આપ્યું છે તમે?
લગભગ જુઓ ને, એટલે હું લગભગ 1000 એક લીટર જેવું આપેલું છે.
1000 એક લીટર જેવું તમે આપ્યું છે.
હા.
ઓજે, તો આજે આપણે અહીંયા તમારી વિઝિટ પર આવેલા છે. ખાસ કરીને આપણું મિશન છે કે તમામ જે ઓર્ગેનિક ખેતી કરવા માટે તૈયાર જે ખેડૂતો છે એ લોકોને ફિલ્ડ પર આવતા પ્રોબ્લેમ શું છે અને એ પ્રોબ્લેમની ઉપર અમે તમને પ્રેક્ટિકલી ઓર્ગેનિક જ ટ્રીટમેન્ટ જે સારી સર્ટિફાઈડ વસ્તુઓ જે છે એનું અમે તમારી જોડે રહીને વપરાશ કરાવડાવીશું અને એના રિઝલ્ટ્સ તમને લાઈવ બતાવીશું, બરાબર? તો અત્યાર સુધી તમે જે પ્રોડક્ટ વાપરી છે એનાથી જે દેખાય છે અત્યારે પ્લાન્ટની અંદર ઉણપ, એ ઉણપ શું છે તો તમે જોઈ રહ્યા છો કે પ્લાન્ટ અત્યારે આ એક વર્ષ જેવું થવા આવ્યું, કારણ કે તમે બોલ્યા કે 13/8/2023માં રોપેલું, તો આજે છઠ્ઠો મહિનો, 6 મહિના પછી એટલે 2 મહિના પછી એક વર્ષ પૂરું થશે.
હાજી. હાજી. છપ્પન.
તો આ એક વર્ષના પ્લાન્ટ છે. અને આ પેલી તમે કલમનું નામ કીધું, કઈ કલમો છે તમારી આ?
એક કેસર.
કેસર છે.
કેસર, કેસર પણ પેલું નૂતન અને
હા, ભેટ કરમ,
નૂતન અને ભેટ કલમ.
ભેટ કલમ, ભેટ કલમ છે.
ભેટ ભેટ કરમ.
આ કલમો તમે ક્યાંથી લાવેલા છો?
સર, અમે લોકો વલસાડથી લઈ આવ્યા હતા.
વલસાડથી.
વલસાડથી તમે લાવેલા છે. તો વલસાડથી લાવેલા કલમ છે. તો તમે જોઈ રહ્યા છો એમને બધી જ ભેટ કલમો છે અને ભેટ કલમો રોપે આજે 13/8 એટલે હવે 10 મહિના થઈ ગયા છે અને 10 મહિનાની અંદર તમે એમણે જે પણ ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી છે એની આજની કન્ડિશન છે. આજની તારીખ થઈ છે 9/6/2024ના રોજ આપણે અત્યારે એની આ નિરીક્ષણ કરી રહ્યા છે કે એમણે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ તો કરી જ છે, જમીનની અંદર પણ એ છાણિયું ખાતર પણ અહીંયા લાવીને એમણે છાણિયું ખાતરનો પણ સરસ ઉપયોગ કર્યો છે. તમે જોઈ રહ્યા છો એમણે છાણિયા ખાતરના ઢગલાઓ અહીંયા ઓલરેડી લાવીને કરેલા છે અને એમાં ડીકમ્પોઝર પણ એમને એમની રીતે જે મળે છે બજારમાં એ ડીકમ્પોઝર લાવીને એનો પણ ઉપયોગ કર્યો છે. તો આ એમણે તમે જુઓ તો આ છાણિયું ખાતર એમણે ખેતરમાં લાવીને નાખ્યું છે અને એની અંદર એમણે ડીકમ્પોઝરનું પણ છંટકાવ કરી રાખ્યો છે. તો આ જે છે છાણિયું ખાતર કે જેમને પાયાના ખાતર તરીકે કમ્પોસ્ટ ખાતર બનાવવા માટે પણ છાણિયું ખાતર એમણે લાવીને તૈયારી કરી રાખી છે.
તો આપણે આ છાણિયું ખાતર છે એને સંપૂર્ણપણે કમ્પોસ્ટ કેવી રીતે થાય એની ઉપર પણ આપણે કામ કરશું અને એ જ ખાતરનો ઉપયોગ પાયાના ખાતર તરીકે કરાવડાવી અને આપણે અહીંયા આજથી આપણી જે નેટસર્ફ કંપની છે, જે 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છેલ્લા 23 વર્ષથી માર્કેટની અંદર રિઝલ્ટ બેઝ આપણને પ્રોડક્ટ બનાવીને આપી રહી છે, તો એનો ઉપયોગ કરાવડાવીને આજની કન્ડિશન છે તમે જોઈ રહ્યા છો. આજે આ 10 મહિનાની કલમ છે, ભેટ કલમ, અને દરેક દરેક પ્લાન્ટ તમે જોઈ રહ્યા છો કે જેમાં તમને અત્યારે પીડાશ દેખાઈ રહી છે. દરેક પ્લાન્ટની અંદર તમે જોઈ રહ્યા છો આજે આ 10 મહિનાની કલમો છે અને 10 મહિનાની અંદર તમને આ એક એક કલમ જે છે એની આજની કન્ડિશન હું તમને બતાવી રહ્યો છું. અને પછી આપણે શરૂઆત કરશું અહીંયા આપણી ઓર્ગેનિક ટ્રીટમેન્ટની, જેમાં આપણે એનપીકે, સેત, સ્ટીમરીચ, બાયો 99 એ તમામે તમામ જે ગ્રોથ માટે છે, પ્લાન્ટના વિકાસ માટે છે, એ પ્રોડક્ટ વપરાવડાવીને પછી આપણે એનું આગળથી સ્ટેપ બાય સ્ટેપ આ ફાર્મનું આપણે નિદર્શન ઓનલાઈન આપણે વિડીયો ટ્યુબ વિડીયોના માધ્યમથી તમને બતાવીશું. તો તમે પોતે આ ફાર્મનું આજની કન્ડિશન અને પછી આ ટ્રીટમેન્ટ ચાલુ કર્યા પછીની કન્ડિશન તમે રૂબરૂ નિહાળી શકશો. ઓકે, તો શરૂઆત કરીએ છીએ હવે અહીંયાથી આપણે આ ઓર્ગેનિક ટ્રીટમેન્ટની. Thank you, thank you very much.